નમસ્કાર, હું પિયુષ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય, માળીયાહાટીના, આમ આદમી પાર્ટી. છેલ્લા તેર વર્ષથી આ સ્વર્ગસ્થ લખુભાઈ જીવાભાઈ સિંધવ, મારા પિતાશ્રીના મોક્ષાર્થ અર્થે જૂના ગળોદર, શેરિયાખાન, જાંબાડીના ગામોમાં જનતા તાવડાનું આયોજન કરી બજાર કરતાં પણ પચાસ ટકા ભાવથી પણ નીચા ભાવે મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરીએ છીએ. આજ વર્ષે એનો વ્યાપ વધારીને માળીયાહાટીના તાલુકો અને સમગ્ર માંગરોળ વિધાનસભામાં એમનું આયોજન કર્યું છે, જેમાં તીખા ગાંઠિયા, ચવાણું, ભાવનગરી ગાંઠિયા અને શક્કરપારા, આ ચાર વસ્તુનું વિતરણ માત્ર રૂપિયા સો લેખે વિતરણ કરીએ છીએ અને સમગ્ર વિધાનસભામાં લોકો આનો લાભ મળે. સામાન્ય અને નાના લોકો આ તહેવાર શાંતિથી અને આર્થિક તંગીના માહોલ વચ્ચે ઉજવી શકે તે હેતુથી આ જનતા તાળવાનું આયોજન કરવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત.